હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણને માર્કેટમાં કાચા કેળા અને પાકા કેળા બહુ જ જોવા મળતા હશે અને બહુ જ સરસ કેળા અત્યારે માર્કેટમાં મળે છે. તો મેં અત્યારે ઘરે કાચા કેળાની વેફર ટ્રાય કરી છે અને એ ખૂબ જ ઇઝી છે બનાવવામાં, બહુ જ જલ્દીથી બની જાય. તો ચલો રેસીપી જોઈ લઈએ. એના માટે અહીંયા હું અલગ અલગ સ્ટાઇલથી બેથી ત્રણ શેપમાં તમને કેળા કાચા કેળાની વેફર કરીને બતાવીશ. પણ ફ્રેન્ડ્સ, એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એની બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો તમને તરત જ મેસેજ મળી જાય. હવે અહીંયા આપણે સૌપ્રથમ કાચા કેળાની છાલ ઉતારવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કાચા કેળાની જ્યારે આપણે છાલ ઉતારીએ છીએ, છાલ ઉતાર્યા પછી તરત જ વેફર બનાવવાની છે, નકર કાચા કેળા તરત જ કાળા પડી જાય છે. એટલે આપણે તરત જ છાલ ઉતારી અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. છાલ ઉતારીને તરત જ આપણે કેળા આ રીતે રાઉન્ડ શેપમાં હું અત્યારે તમને કરીને બતાવું છું, પછી બીજા અલગ અલગ શેપમાં તમને વેફર કરીને બતાવીશ. તો આ રીતે આપણે એને સ્લાઇઝરની મદદથી એની સ્લાઇસ આ રીતે ડિરેક્ટ તેલમાં જ આપણે પાડવાની છે. તો આ મેં રાઉન્ડ શેપની વેફર કરી છે. આમાં પણ ટ્રીક એ છે કે ઘણા લોકો કેળાની વેફર તળાઈ જાય પછી એમાં ઉપરથી મીઠું છાંટતા હોય છે, તો એ રીતે પણ કરી શકાય, નકર સાથે સાથે તેલમાં પણ તમે મીઠું નાખી શકો છો, તેમાં મીઠું સરસ વેફરમાં ચડી જશે. આ આપણી રાઉન્ડ શેપની વેફર થઈ ગઈ. હવે આપણે ઓવલ શેપની કરવાની છે. તેના માટે કેળું લઈએ, એને આ રીતે સ્લાન્ટ કાપવાનું છે અને પછી આપણે એને ડિરેક્ટ એને આપણે તેલમાં આ રીતે પાડવાની છે વેફર. આ થઈ ગયો ઓવલ શેપ. હવે એવી જ રીતે હું તમને હજી એક નવો શેપ કરીને બતાવીશ, જે આપણે માર્કેટમાં તમે જોઈ જ હશે. ઊભી વેફર પાડવાની છે, એ પણ તમને કરીને બતાવું છું. આને આપણે ધીમા ગેસે જ તળવાની છે, તળતા જરાય વાર નથી લાગતી અને બે મિનિટ ધીમોથી મીડિયમ ગેસ રાખીને તમારે તળી લેવાનું છે. અને જે તળાઈ જશે એટલે તમને તરત જ વેફર બેન્ડ, એક એક એની જે બોર્ડર હોય તરત બેન્ડ થશે એવું દેખાશે, એટલે સમજી જવાનું કે વેફર સરસ તળાઈ ગઈ છે. હવે આપણે જે ન્યૂ શેપ કરવાનો છે એ આ રીતે આપણે કેળાને હાફ કટ કરી અને એને ઊભી રાખીને પાડવાનો છે. એક કેળાની વેફરમાં હું મરી મીઠું એડ કરું છું અને બીજામાં ઓલરેડી મીઠું તો છે જ, તેમાં લાલ મરચું પાવડર એડ કરું છું. તો આપણી કેળાની વેફર તૈયાર થઈ ગઈ છે. બહુ જ સરસ લાગે છે, નાના મોટા બધા ખાઈ શકે છે. એકદમ ટેસ્ટી એવી કાચા કેળાની વેફર બની ગઈ છે. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો. નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.